જય.
રામચંદ્ર
ભગવાન કી જય.
હરિ હાંકજો રે, હરિ હાંકજો રે,
મારા જીવનનું ગાડું હરિ હાંકજો રે, હરિ હાંકજો રે, હરિ હાંકજો રે, મારા જીવનનું ગાડું હરિ હાંકજો રે.
ભક્તિને જ્ઞાનના મેં તો પૈડા બનાવ્યા,
ભક્તિને જ્ઞાનના મેં તો પૈડા બનાવ્યા,
ઓસરી બનાવી રામ નામની રે,
રામ નામની રે, મારા જીવનનો ગાડું હરિ હાંકજો રે, હરિ બનાવી રામ નામની રે, રામ નામની રે, મારા જીવનનો ગાડું હરિ હાંકજો રે.
હરિ હાંકજો રે, હરિ હાંકજો રે, મારા જીવન ગાડું હરિ હાંકજો રે.
હરિ હાંકજો રે, હરિ હાંકજો રે, મારા જીવનનું ગાડું હરિ હાંકજો રે.
ગાડામાં બેઠા મારા સતગુરુ સ્વામી,
ગાડામાં બેઠા મારા સદગુરુ સ્વામી,
રાસ પરોણા એના હાથ મારે, એના હાથ મારે, મારા જીવનનું ગાડું હરિ હાંકજો રે.
એ રાસ પરોણા એના હાથ મારે, એના હાથ મારે, મારા જીવનનું ગાડું હરિ હાંકજો રે.
હરિ હાંકજો રે, હરિ હાંકજો રે, મારા જીવનનું ગાડું હરિ હાંકજો રે.
હરિ હાંકજો રે, હરિ હાંકજો રે, મારા જીવનનું ગાડું હરિ હાંકજો રે.
કાયા નગરના મેં તો ખેતર ખેડાવ્યા,
કાયા નગરના મેં તો ખેતર ખેડાવ્યા,
બીજ વવડાવ્યા રામ નામના રે, રામ નામના રે, મારા જીવનનું ગાડું હરિ હાંકજો રે.
એ બીજ વવડાવ્યા હરિ નામના રે, રામ નામના રે, મારા જીવનનું ગાડું હરિ હાંકજો રે.
હરિ હાંકજો રે, હરિ હાંકજો રે, મારા જીવનનું ગાડું હરિ હાંકજો રે.
હરિ હાંકજો રે, હરિ હાંકજો રે, મારા જીવનનું ગાડું હરિ હાંકજો રે.
ગંગા જમના મેં તો પાણીડા પાયા,
ગંગા જમના મેં તો પાણી પાયા,
કરવેણી ટપકાવ્યા રે, ટપકાવ્યા રે, મારા જીવનનું ગાડું હરિ હાંકજો રે.
રે તરવેણી ટપકાવ્યા રે, ટપકાવ્યા રે, મારા જીવનનો ગાડો હરિ હાંકજો રે.
હરિ હાંકજો રે, હરિ હાંકજો રે, મારા જીવનનું ગાડું હરિ હાંકજો રે.
હરિ હાંકજો રે, હરિ હાંકજો રે, મારા જીવનનો ગાડું હરિ હાંકજો રે.
વરસાદ વરસાવ્યા મેં તો કેવલ જ્ઞાનના.
વરસાદ વરસાવ્યા મેં તો કેવલ જ્ઞાનના.
તેનાય અમર ફળ શાખજો રે, તમે શાખજો રે, મારા જીવન ગાડું હરિ હાંકજો રે.
એનાય અમર તમે ચાખજો રે, તમે ચાખજો રે, મારા જીવનનો ગાડું હરિ હાંકજો રે.
હરિ હાંકજો રે, હરિ હાંકજો રે, મારા જીવનનું ગાડું હરિ હાંકજો રે.
હરિ હાંકજો રે, હરિ હાંકજો રે, મારા જીવનનો ગાડું હરિ હાંકજો રે.
મહેતા નરસિંહના સ્વામી સામળિયા.
મહેતા નરસિંહના સ્વામી સામળિયા.
શરણે રાખી પાર ઉતારજો રે, પાર ઉતારજો રે, મારા જીવનનું ગાડું હરિ હાંકજો રે.
એ શરણે રાખીને પાર ઉતારજો રે, પાર ઉતારજો રે, મારા જીવનનું ગાડું હરિ હાંકજો રે.
હરિ હાંકજો રે, હરિ હાંકજો રે, મારા જીવનનું ગાડું હરિ હાંકજો રે.
હરિ હાંકજો રે, હરિ હાંકજો રે, મારા જીવનનું ગાડું હરિ હાંકજો રે.
વાલા વાલા લાગો પ્રભુ અમને વાલા.